ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તિહાદુલ મુસ્લિમીન એટલે કે AIMIMએ Gujaratમાં લોકસભા ચૂંટણી લડવામાંથી પીછેહટ કરી છે. પક્ષે આજે જાહેર કર્યું કે તે ગુજરાતમાં કોઈ બેઠક પરથી ચૂંટણી નહીં લડે. અગાઉ પક્ષે ભરૂચ અને ગાંધીનગર લોકસભા બેઠકો પરથી ઉમેદવારોને ઊભા રાખવાની જાહેરાત કરી હતી. શા માટે પક્ષે આવો નિર્ણય લીધો એની વાત કરીએ આ વિડીયોમાં. ભરૂચ લોકસભા બેઠકની વાત કરીએ તો આ બેઠક પર આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને ઊભા રાખ્યા છે, જ્યારે ભાજપમાંથી મનસુખ વસાવા લડી રહ્યા છે. આદિવાસીઓ અને મુસ્લિમ મતદારોનું વજન ધરાવતી આ બેઠક પર કેટલાક દાયકાથી ભાજપનો પ્રભાવ રહ્યો છે. જો કે આ વખતે આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને ઊભા રાખીને આક્રમક પ્રચાર પણ શરૂ કરી દીધો. બીજી તરફ હૈદરાબાદના સાંસદ અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમ, કે જે દેશભરમાં અનેક મુસ્લિમ વિસ્તારોમાં ભાજપ સામે ચૂંટણી લડે છે, તેણે ભરૂચ બેઠક પરથી ચૂંટણી લડવાની જાહેરાત કરી હતી. એઆઈએમઆઈએમની આ જાહેરાત પછી છોટુ વસાવાએ ભારત આદિવાસી સંવિધાન સેના નામના પક્ષની સ્થાપના કરી અને તેમના ઉમેદવાર ઊભા રાખવાની જાહેરાત કરી હતી. એ સાથે ભરૂચ બેઠક પર ચતુષ્કોણીય જંગની ચર્ચાઓ થવા લાગી હતી. પરંતુ આ બધી ચર્ચાઓ વચ્ચે AIMIMએ લોકસભા ચૂંટણીમાં ગુજરાતમાંથી પીછેહટ કરી હોવાના સમાચાર આવ્યા છે. એઆઈએમઆઈએમના પ્રદેશ પ્રમુખ સાબિર કાબલીવાલાએ જણાવ્યું કે અમે ગુજરાતમાં લોકસભા બેઠકો પર ચૂંટણી લડી લડી રહ્યા નથી, કારણ કે અમે વિધાનસભા બેઠકો જીતી શક્યા નહોતા. અમારે પહેલાં અહીં પક્ષને મજબૂત કરવાની જરૂર છે. તેમણે ઉમેર્યું કે ગુજરાતમાં કોર્પોરેશન ચૂંટણી નજીક આવી રહી છે અને અમારે આગામી વિધાનસભા ચૂંટણી માટે તૈયારી કરતા પહેલાં કોર્પોરેશનમાં અમારી બેઠકો વધારવાની જરૂર છે. અમારો પક્ષ ગુજરાતમાં નવો છે, તે માત્ર અઢી વર્ષથી જ અહીં કામ કરી રહ્યો છે, તેથી અમને અહીં મજબૂત થતાં થોડો સમય લાગશે. વધુમાં અમને હાલ ભરૂચ અને ગાંધીનગર બેઠકો પર જીતી શકે તેવા ઉમેદવાર મળ્યા નથી. આથી અમે હાલ ભરૂચ અને ગાંધીનગર બેઠક પર ઉમેદવાર ઉતારવાનો વિચાર પડતો મૂક્યો છે. સાબિર કાબલીવાલાએ વધુમાં જણાવ્યું કે કોંગ્રેસમાં ભાજપ સામે લડવાની ત્રેવડ નથી, પરંતુ દરેક વખતે અમારા પર આક્ષેપ કરે છે કે એઆઈએમઆઈએમ મુસ્લિમ મતો કાપીને ભાજપને જીતાડે છે. તેથી અમે આ વખતે ભાજપને હરાવવા માટે કોંગ્રેસને મોકળું મેદાન આપવા માગીએ છીએ. કોંગ્રેસમાં તાકાત હોય તો તે ભાજપને હરાવી બતાવે. અમે આગામી ચૂંટણીમાં પૂરી તાકાત સાથે ભાજપ સામે લડીશું, એવું ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તિહાદુલ મુસ્લિમીન એટલે કે એઆઈએમઆઈએમના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાબિર કાબલીવાલાએ એક વાતચીતમાં જણાવ્યું હતું. આ વિશે આપનું શું માનવું છે અમને જણા કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.